રોમ રોમ ભાઈઓ.
कौन है बे?
બોલો. ઉભા રહ્યો ઘડીક, હમણાં આવું. એ તમારા પાસે કંઈક છૂટું પડ્યું હોય તો આપો ને.
શું કરવા?
આ બાર માગવા વાળા ભાઈ આવ્યા છે ને, એને આપવા છે.
अच्छा।
वाह, क्या मुस्कुराहट है।
पैसा ही पैसा होगा।
ઘરે કોઈ નથી, પછી આવજો.
अरे बड़े खतरनाक लोग हैं।
वाह, क्या मुस्कुराहट है।
રે વાલી, આટલું બધું ફ્રૂટ?
એ તો તમારા માટે થોડોક પ્રેમ ઉભરાઈ ગયો ને એટલે.
આ વાત ગળે નથી ઉતરતી હો વાલી.
એમાં હું વાત ગળે ન ઉતરાય? તો તમારા માટે પ્રેમ ઉભરાઈ ગયો ને એટલે અમે આ બધું મંગાવી લીધું.
સાચું બોલ, સાચું બોલ.
ના ના, હું સાચું જ બોલું છું. આ એપલ ને જામફળ ને કીવી ને બનાના ને તમારા માટે જ લાવી છું. એ મારે શોપિંગ કરવા જાવ, મારે પૈસા જોઈશે. આવી ગયા તમે?
હા.
તમને કહું, મેં આજ મારી બધી બેનપણીઓને બોલાવી છે, કિટી પાર્ટીનો પ્રોગ્રામ રાખ્યો છે.
હા તો?
હું વિચારું છું કે એની પાસે ન હોય ને એવું મારે એને કંઈક આપવું છે. હું આપું? કંઈક આઈડિયા આપો ને.
એની પાસે ન હોય એવું? મારો નંબર નહીં હોય, આપી દે.
अबे साले।
હું તો પરબારું જ કરવું હોય બધું. હે ભગવાન, હું કરવું મારે આ માણસનું? આ વાંદરાની જેમ ડબરામાં હું ફાફા મારો છો ઉપર ચડી.
अबे साले।
અરે હું ગાંઠિયા ગોતું છું.
ઈ ગાંઠિયા તો મેં કાલ નાખી દીધા, એમાં ધનેડા પડી ગયા હતા.
અરે એ ધનેડા નહોતા, એ જીરું હતું. અરે મારો આ બાજી કાલ જ લાવ્યો તો હું.
મને એમ કે ધનેડા છે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका, क्या करूं, मार भी नहीं सकता।
આ હું લે, હવાર હવારમાં હાથ પગે હું ખાઈશું આ?
એ બોડી મિલ્ક છે, આનાથી છે ને સાંભળી મુલાયમ થાય.
આ સ્વભાવ મુલાયમ થાય એવું કઈ નથી આવતું? એવું કઈ ગોતો ને.
મળે ને એટલી જ વાર છે, આખે આખા તમને એમાં ડુબાડી દેવાય.
નહીં સુધર્યા.
ઓ ભાઈ, આ પેન્ટમાં મારા 500 રૂપિયા હતા, ક્યાં ગયા?
મેં નથી લીધા.
મેં નથી લીધા એટલે 500 રૂપિયા ક્યાં ગયા? એક જ નોટ હતી મારી 500 ની.
એ પણ તમારા 500 રૂપિયા ખોવાઈ જાય એટલે હું મેં જ લીધા હોય વારે વખતે? જે હોય તે મારી ઉપર જ આરોપ લગાડતા હોય તે. ચોર દેખાવશો.
હા, પણ રાડો પાડમાં જ આવે. કાંઈ નહીં, જવા દે, અમે નકલી હતી, ક્યાં હાલતી નહોતી.
નકલી હતી?
હા, કાંઈ નહીં, ગઈ તો ગઈ હવે.
આવી હતી?
હા, બધા. હા, મારી બેટી હાથ તો હતી. અસલી છે. મારા બેટા સીધી રીતે લાઈનમાં તમે આવતા જ નથી.
ફરી પીને આવ્યા છો ને?
ના હો, આજ મેં કાંઈ પીધો નથી.
તો આ સુટકેસ લઈને હું બડબડો છો?
ક્યાં સુટકેસ?
આ 5000 રૂપિયા વાળું કેટલું મસ્ત પર્સ છે, મને લઈ દો ને વળી.
આ પર્સ તને લઈ તો દઉં, પણ મારી એક શરત છે. તારે લાઇટ બિલ ને દૂધ બિલ ભરી દેવાનું.
ગાંડા થઈ ગયા છો કે? મારી પાસે 50 રૂપિયા હોય નહીં ને હું ક્યાંથી લાઇટ બિલ ને પાણી બિલ ભરું?
તો તારી પાસે પૈસા ન હોય તો તારે 5000 નું પર્સ લેવું છે? લુખ્ખા હારા.
એ ભાઈ, હરખો કલર મારજો કે લીટા નો રહી જાય.
હા મેડમ, ક્યાંય લીટો ન રે તમારે, એક હરખો જ લાગે.
છતાંય જો મારાથી કઈ કડવા વેણ બોલાઈ જાય ને તો ખોટું ન લગાડતા હો ભાઈ.
છતાં મેડમ ધ્યાન રાખજો, બહુ આકરું નહીં બોલતા, કેમ કે હું કલર વાળો છું, તમારો ધણી નહીં. સહન નહીં થાય. પીછડો માર દે.
એ તમે પીવા પાછળ એટલા પૈસા કેમ બગાડો છો?
તું બ્યુટી પાર્લરમાં પૈસા બગાડે છે, મેં તને કાંઈ કીધું?
એ બ્યુટી પાર્લરમાં તો હું એટલે જાઉં છું કે હું તમને સુંદર દેખાઉં ને એટલે, તમારા હારુથી.
હું તારા હારું જ પીવું, તું મને સુંદર દેખાય ને એટલે.
અય, તમને આજનું પેપર વાંચ્યું?
नहीं।
25% સ્ત્રીઓ માનસિક રોગની દવા લેશ.
ઓહો, આ તો ભયંકર સમાચાર કહેવાય તો.
કેમ આવું બોલો?
લે, એવું એટલે કે તો બાકીની 75% લેડીઝો છે કોઈ પણ જાતની દવા લીધા વગર જ આટા મારે.
अबे साले।
प्यारी समझ गई।
પાછા આજ દારૂ પીને આવ્યા છો?
ના ના, ખાલી રાખો.
ચાખો છે એમ? ઘડિયાળમાં જોવો તો કેટલા વાગ્યા છે?
12માં 5 કમ.
કેટલો ચડી ગયો છે આમ જોવો તો, 7 વાગ્યા છે ને તમને 12માં 5 કમ દેખાય છે.
હા, હું ઈ જ કહું છું, 12માં 5 કમ. તું ગણતરી કરી લે. કોણે પીધો હોય તમે કહો, તમે ગણતરી કરો.
रुको जरा, सबर करो।
તારો ફોન છે જા.
આ તમારો ફોન છે.
હા, તો હવે કઈ નઈ, લાઈટ બંધ કરતી.
अबे साले।
रोम रोम भाइयों।
એ ફોન મૂક ને હું પૂછવાનો જવાબ આપ. આ પત્નીને પતિની બેન રોકાવા આવે ને તો ન ગમે, અને પતિને પત્નીની બેન રોકાવા આવે તો બહુ ગમે, આવું કેમ?
બેન પતિની બેન. અરે તમે કેવા હું માંગો છો?
એટલે ભાઈ, હું જે કહેવા માંગતો હોય એવું તું જવાબ દે ખાલી આનો.
નથી ખબર મને.
ભાઈ, આને તો નથી ખબર, તમને તો ખબર હશે ને? કોમેન્ટ કરો કે પતિની બેન રોકાવા આવે તો આને ન ગમે, આની બેન રોકાવા આવે તો પતિને કેમ ગમે?
अबे साले।
કોમેન્ટ કરો ભાઈ, તું કોમેન્ટ વાંચી લેજે. હે પ્રભુ, હું કોણ છું? હું ક્યાંથી આવ્યો છું અને હું કામ આવ્યો છું અને મારે ક્યાં જવાનું છે? કાંઈ દશ નથી પડતી.
એ તમે એક નંબરના આળસુ છો, ખબર નથી કઈ દુનિયામાંથી આવ્યા છો, મારી જિંદગી ખરાબ કરવા આવ્યા છો. આમ ઊભા થાવ, નાવા જાવ.
પ્રભુ, આ તમે બોલ્યા?
ના પુત્ર, તારી પાછળ જો.
પાછળ શું છે?
આમ નાવા જાવ, અઠવાડિયાથી નાયા નથી. નાયા વગરના ભગવાન આગળ બેસી ગયા છો.
अब देख तू, अब देख तू, अब तू गया बेटा, अब तू गया देख।
ઉપડા.
રોમ રોમ ભાઈઓ.
એ તમારા રોજ રોજના નાટકથી છે ને હું હાવ કંટાળી ગઈ છું. મારે હવે રહેવું જ નથી. મને મૂકી જાઓ મારા ઘરે. તમે તો છે ને મને પ્રેમ જ નથી કરતા, મારા ઘરવાળા જ બધા મને પ્રેમ કરે છે.
કોણે કીધું તને તારા ઘરવાળા પ્રેમ કરે છે?
ઈ મારી બધી વાત માને છે, તમે તમારી એકેય વાત માનતા નથી.
બા, તારા લગ્ન જ્યારથી મારી હારે થયા ને એ પછી એને બધી જગ્યાએ તારું નામ કાઢી નાખ્યું, તને ખબર છે? આધાર કાર્ડ, રેશન કાર્ડ, કૂપન, ગમે એ બધે તારું નામ કાઢી નાખ્યું. ઈ નહીં, તેને ઘરમાંથી પણ તને કાઢી મૂકી, તને ખબર છે? તું કે પ્રેમ નથી કરતા ને મારું જો, મારું તારું નામ મેં બધે ચડાવ્યું, આધાર કાર્ડ, ચૂંટણી card, PAN card, ration card, વીમો, ઇન્સ્યોરન્સ, બધી મારી બધી પ્રોપર્ટીમાં તને વારસદાર બને. લગ્ન પછી ક્યારે ફોન કરીને તને પૂછ્યું કે બેટા તારું કઈ પ્રોપર્ટીમાં નામ ચડાવું? વાત કરે છે, બધેથી તારું નામ કાપી નાખ્યું કે મને પ્રેમ કરે છે.